દેશમાં સૌથી વધારે મંદિર ભગવાન ભોળેશંકરના આવેલા છે. રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના કુડાચા ગામમાં આવેલું શિવ મંદિર તેના ઓમ આકાર માટે જાણીતું છે. દમણગંગા નદી કિનારે જંગલ વિસ્તારમાં બનેલું આ મંદિર ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે. 2 દાયકા પહેલા દમણગંગા નદી કિનારે આ અનોખા વિશાળ મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું અને સતત 20 વર્ષ સુધી મંદિરનું નિર્માણ કાર્ય ચાલ્યું હતું. એક મહિલા અગ્રણીએ આ મંદિર માટે જમીન દાનમાં આપી, ત્યારબાદ અહીં વિશેષ ઓમ આકારનું મંદિર બનાવવામાં આવ્યું છે. 35,000 ચોરસ મીટરમાં પથરાયેલા આ મંદિરની એક વિશેષતા છે અને એ વિશેષતા એ છે કે તેમાં એક પણ ટુકડો લોખંડનો વાપરવામાં આવ્યો નથી.
ઓમની આકૃતિ સનાતન ધર્મ પ્રમાણે છે. આમાં 9 દ્વાર છે, 101 બારી છે, આમાં 400 થાંભલા છે, આ 35,000 ફૂટનું બાંધકામ છે. આમાં 140 દેવી દેવતા છે. આમાં ગણેશ પરિવારમાં 7 છે, 10 મહાવિદ્યા છે, શિવ પરિવાર સાથે 12 જ્યોતિર્લિંગ છે, 51 શક્તિપીઠ છે, ભૈરવ છે, નવગ્રહ છે. અને આમાં હિન્દુ ધર્મના દરેક દેવી દેવતાનું સ્થાપન થયું છે અને ટોટલ 140 દેવી દેવતા છે આમાં.
મંદિરના નિર્માણ પાછળ 20 વર્ષ જેટલો સમય લાગ્યો છે. Dadra Nagar Haveli અને ગુજરાતમાં એકમાત્ર ઓમ આકારનું આટલું વિશાળ મંદિર છે. આ મંદિરમાં મહાદેવ Nikhileshwar Mahadev તરીકે બિરાજમાન છે. મહાદેવના ભવ્ય શિવલિંગના દર્શન માત્રથી પરમ શાંતિનો અનુભવ થાય છે.
શિવલિંગના દર્શનથી શિવ અને જીવના સંગમની અનોખી અનુભૂતિ થાય છે, જે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ભોળેનાથના મંદિરમાં એક જગ્યાએ અનેક દેવી દેવતાઓના દર્શન થતા હોવાથી મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન માટે ઉમટે છે.
जो ओम आकृति में जो ये मंदिर का निर्माण हुआ है, ये मैंने अपना जो भी जीवन काल है, जितने भी मंदिरों में मैंने दर्शन करने के लिए गया है, तो ऐसा शेप वाला मंदिर मैंने नहीं देखा है। और उसकी एक विशेषता ये भी है कि एक ही मंदिर के छत के नीचे हम अपने जितने भी सनातन धर्म के जितने देवी देवताएं हैं, तो उनका दर्शन हम एक ही मंदिर के नीचे हम कर सकते हैं। और आज जैसे इतना पॉजिटिव एनर्जी का एहसास यहाँ पे हो रहा है और प्रदेशवासियों से मेरा एक विशेष आग्रह रहेगा कि एक बार ज़रूर यहाँ पे आए, ये मंदिर को दर्शन करें।
રાજ્યને છેવાડે વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ મંદિર પાટનગર સેલવાસથી 12 કિલોમીટરના અંતરે રમણીય જંગલ વિસ્તારમાં Daman Ganga નદી કિનારે આવેલું છે. ઓમ આકારના આ અનોખા મંદિરે શનિ, રવિ અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ જામે છે. શિવરાત્રિ અને અન્ય મોટા ધાર્મિક તહેવારો દરમિયાન મહાદેવજીના પ્રાંગણમાં મેળાનો માહોલ જોવા મળે છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પરિવાર સાથે અહીં દર્શન કરવા આવે છે અને મહાદેવજીના સાથે અનેક દેવી દેવતાઓના દર્શન કરી ધન્ય થાય છે.
मैं यहाँ पे ओम के टेम्पल में आई हूँ। निखिलेश्वर महाराज देव है यहाँ पर। यहाँ पे सबसे पहली बात, मुझे लगता है इंडिया में पहला ऐसा टेम्पल है जहाँ पे ओम के स्ट्रक्चर का टेम्पल है, जहाँ पे 140 देवी देवताएं हैं। और मैंने बहुत सुना था इसके बारे में, तो आज मैं फर्स्ट टाइम यहाँ पे आई हूँ दर्शन के लिए और मुझे बहुत ही अच्छा लगा। 140 देवी देवताओं के साथ साथ यहाँ पर 12 ज्योतिर्लिंग के थे, शिवलिंग है। वहाँ पे आज मैंने बहुत अच्छे से पूजा की और मुझे बहुत ही अच्छा फील हो रहा है इसमें।
મહાદેવજીના મંદિરમાં અનેક દેવી દેવતાઓ, નવગ્રહ, 12 જ્યોતિર્લિંગ, જાણીતા સંતો મહંતો અને શંકરાચાર્યના દર્શન કરીને અહીં આવતા ભક્તો ભાવ વિભોર બની જાય છે. મંદિરમાં ભગવાન બુદ્ધ અને ભગવાન મહાવીરની પણ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, એટલે તમામ સંપ્રદાયના લોકો અને દેશના તમામ રાજ્યોમાં વસતા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. એક જ છત નીચે અનેક દેવી દેવતાઓ બિરાજમાન હોવાથી સાચા અર્થમાં આ મંદિર સનાતનના પ્રચારનું પ્રતીક મનાય છે. આજની નવી પેઢી અહીં આવીને ખૂબ જ અચરજ પામે છે. બે ત્રણ ભગવાનના નામ જાણતા આજના યુવકો અને યુવતીઓ 140થી વધારે દેવી દેવતાઓના નામ અને તેમના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
શિવલિંગ સાથે તમે તમારા કુળદેવીઓ છે કે તમારા બધી 12 જ્યોતિર્લિંગો છે, બધાના દર્શન કરી શકશો. અને અહીંયા આવીને એક અલગ જ શાંતિ મળે છે, એક સુકૂન છે.
जैसे कि साइंटिस्ट ने भी ये कंफर्म किया है कि जो यूनिवर्स की जो एक्चुअल आवाज़ होती है ना, जो हमारे ब्रह्मांड की एक्चुअल आवाज़ है, वो भी अगर आप उसको ध्यान से सुनोगे तो ओम ही सुनाई देता है। साउंड उस स्पेस में है नहीं, लेकिन वो भी सुनाई देता है। ऐसा यहाँ आकर के मुझे बहुत अच्छा लगा।
कैसा लगा यहाँ के?
यहाँ पे 12 ज्योतिर्लिंग का दर्शन हुआ। ये पूरा ओम के ही स्ट्रक्चर में इसे बनाया गया है। ये हमारे यूथ को भी बहुत प्रभावित कर रहा है, हमारे धर्म को आगे बढ़ा रहा है।
સંઘ પ્રદેશ Dadra Nagar Haveli, દમણ, વલસાડ અને પાડોશી મહારાષ્ટ્રના શિવભક્તો આ મંદિરની અચૂક મુલાકાત લે છે. અહીં આવતા ભાવિ ભક્તો ભગવાન શંકરને બિલીપત્ર, દૂધ, દહીં, મધ, શેરડીનો રસ, તલ અને પુષ્પ ધરાવીને રીઝવે છે અને ભગવાન ભોળાનાથ અહીં આવતા તમામ ભાવિકોને આશીર્વાદ આપી તેમની મનોકામના પૂર્ણ કરે છે.
ઓમ મંદિર, ઓમનું તો બહુ બહુ મહત્ત્વ છે, પણ ઓમ મંદિર કોઈ જગ્યાએ નથી ગુજરાતમાં. અને આટલો વિશાળ મૂર્તિઓ સાથે, અને આમ અહીંયા 12 જ્યોતિર્લિંગ પણ અંદરમાં ઓમ મંદિરમાં જ આવ્યા છે. એમને દર્શન કરી હું ખૂબ ખૂબ ધન્ય થયો છું. અને મારે જ્યારે મનને શાંતિ જોઈએ ત્યારે હું અહીંયા આવું છું મંદિરે.
અહીંયા આવીને હું બહુ સારું અનુભવું છું, સારું વાતાવરણ છે અને બહુ સારું ફીલ કરું છું. અહીંયા બધા તો મંદિરે નહીં જઈ શકીએ, પણ આટલા બધા મંદિર હું ગઈ, આટલા ઘણી બધી જગ્યા પર ગઈ છું હું ઓમ મંદિર, પણ અહીંયા આવીને મને બહુ સારું, ઘણું સારું ફીલ થાય છે અને સારી પોઝિટિવિટી, સારું વાતાવરણ, પીસફુલ લાગે છે મને. પણ આ મંદિર મને ઘણું એકદમ પ્રફુલ્લિત લાગે છે.
આમ દાદરા નગર હવેલીના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ વિશાળ ઓમ આકારનું મંદિર ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે અને દિવસે ને દિવસે પ્રસિદ્ધિ પામી રહ્યું છે. આથી ભક્તોનો ધસારો પણ વધ્યો છે અને આ મંદિર હંમેશા ભક્તોથી ઉભરાતું રહે છે. સમગ્ર વર્ષ દરમિયાન અહીં તમામ હિન્દુ ધર્મના તહેવારો ભારે ધામધૂમથી ઉજવાય છે. જો કે શિવરાત્રિ અને શ્રાવણમાં ભગવાન ભોળાના ઉપાસકો મોટી સંખ્યામાં અહીં દર્શન માટે આવે છે, ત્યારે સમગ્ર દેશમાં એકમાત્ર આટલું વિશાળ પરિસરમાં આકાર પામેલ ઓમ આકારનું શિવ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
मतलब इधर आके मतलब मन को इतनी शांति मिली। बाहर इतनी धूप है, बाहर का एनवायरनमेंट इतना धूप धाप भीड़ भाड़ है, बट अंदर आके इतना पॉजिटिव रिलैक्स मिला है, एकदम पॉजिटिव एनर्जी आई है। देखिए, मैंने टोटली 12 ज्योतिर्लिंग कर लिए और प्लस इतनी शक्तिपीठ है इधर, इतनी देवी देवता है जितने मतलब मैंने कभी सोचे भी नहीं है, देखे अलग अलग नाम भी मैंने कभी नहीं सोचे हैं उनके, देखे हैं सुने हैं। आज मतलब मन को इतनी शांति मिली, सब कुछ देख के पॉजिटिव एनर्जी आ गई एकदम।
દાદરા નગર હવેલીમાં દેશના તમામ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો આવીને વસ્યા છે. તમામ રાજ્યોના મોટા દેવી દેવતાઓ અને કુળદેવીઓની આ મંદિરમાં સ્થાપના કરવામાં આવેલી છે. તમામ સંપ્રદાય અને રાજ્યના લોકો અહીં દર્શને ઉમટે છે. ખાસ કરીને શનિ રવિની રજાઓમાં ભોલે બાબાના આ મંદિર પરિસરમાં દર્શનાર્થીઓનું કીડિયારું ઉભરાય છે. Daman Ganga નદી કિનારે રમણીય સ્થળ પર આવેલા મહાદેવજીના મંદિરે ધીરે ધીરે શિવભક્તોની સંખ્યામાં ભારે વધારો થઈ રહ્યો છે.